vadodara શહેરમાં માનવતા મરી પરવાની હોય તેમ સ્પષ્ટપણે લાગી રહ્યું છે. vadodara શહેર સંસ્કારી નગરીમાં કોરોના સમયમાં કે પછી પૂરની પરિસ્થિતિમાં સેવા આપી નાગરિકોને કે મધ્યાહન ભોજન બનાવીને શાળાઓમાં પહોંચાડનાર અક્ષય પાત્ર ફાઉન્ડેશન સંસ્થામાં ફરજ બજાવતા કર્મચારીઓની વહારે હાલ કોઈ નથી. હાલમાં કર્મચારીઓને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે, ત્યારે આજે સતત ત્રણ દિવસથી છૂટા કરાયેલ મહિલા અને પુરુષ કર્મચારીઓ vadodara કલેક્ટર શ્રી કચેરી ખાતે ધરણા કરીને કડકડતી ઠંડીમાં ઝઝૂમી રહ્યા છે. સંબંધિતો સુધી પોતાનો અવાજ પહોંચે અને તેઓને ન્યાય મળે તેવા તેઓ પ્રયત્ન કરી રહ્યા છે. આ તમામ કર્મચારીઓને ફરજ પર પરત લેવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. સામાજિક કાર્યકર કમલેશ પરમાર પણ આ કર્મચારીઓના પડખે આવ્યા છે અને આ મામલે સંબંધિતો સામે રોષ ઠાલવી કર્મચારીઓની સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લવાય તેવી માંગણી કરી રહી છે.
આજે અમારે ત્રણથી ચાર દિવસ થવા આવ્યા છે. અમે અક્ષય પાત્રની અંદર જોબ કરતા હતા. અક્ષય પાત્ર ફાઉન્ડેશન એવું એવી કંપની છે કે જે મધ્યાહન ભોજન બનાવે છે. આજે અમે ત્રણ દિવસથી ધરણા પર બેઠા છે, પણ કોઈ અધિકારી કે કોઈ સાહેબ અમને જોવા નથી આવ્યો. આજે અમારી જોડે લેડીઝ બી બેઠી છે, એમણે બી કોઈ જોવા નહીં કરે. અત્યારે મહિલા એ મેન છે કે ભાઈ રાતની સમયે બહાર ના નીકળી શકે, તો બી અમારી સાથે ધરણાની પર ત્રણ દિવસથી બેસી રહ્યા છે. તો અમારે એવું કહેવું છે કે અમે એવું તે શું કર્યું તો અમને અચાનક છૂટા કરી દેવામાં આવ્યા? અત્યારે અક્ષય પાત્રની અંદર બધું મિલીભગત ચાલી રહ્યું છે. માનો કે કે મિલીભગતની અંદર એવું છે કે એમનો જે ઓળખાણવાળો હોય ને એને તૈયારીમાં નોકરી લેલા છે, કાયમી કરી દેશે, એનો પગાર ધોરણ સારું વધારે. અમને બે વર્ષથી વેકેશનનો પગાર આ લોકોએ નહીં ચૂક્યો. હવે પગારની માંગણી કરવી એ કંઈ ગુનો તો છે નહીં, તો અમને છૂટો કરી દીધા અચાનક, નો કોઈ નોટિસ નહીં, કંઈ નહીં. અમે સારું કામ કર્યું અને એવોર્ડ બી અમને આપેલો છે, તો અમે સારું કામ ના કરતા હોત તો અમને છૂટા કરવા જોઈએ? રાખે ખરે કોઈ બી કંપની? બસોથી અઢીસો માણસ છે અમારી સાથે, અત્યારે બધા જ છૂટા કરી દીધા છે. કોન્ટ્રાક્ટ કંપની બી નવી ભરતી કરી દીધી છે લોકોએ. હવે અમે ગેટે જઈએ છીએ ને તો બાઉન્સર, પોલીસ આવી રીતે લોકો સેફ્ટી રાખે. જ્યારે અમે ક્રિમિનલ ના હોય એવો વ્યવહાર અમારી જોડે કરે.